Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે પાંચ વર્ષ પહેલા આપેલા વચનો અને વાયદાઓ પૂરા ન થતા હવે સ્થાનિકો અને રહીશો પણ દરેક પાર્ટી સામે અને સરકાર સામે બાયો ચડાવી રહ્યા છે. radhanpurમાં રામનગર વિસ્તારના રહીશોએ એક મિટિંગ બોલાવી અલ્ટિમેટમ આપ્યું છે કે છેલ્લા પાંચ વર્ષથી તેમના વિસ્તારની ગટરની સમસ્યા હોય, પાણીની સમસ્યા હોય કે બીજા પ્રાથમિક પ્રશ્નો હોય, તેની વારંવાર રજૂઆત કરવા કોઈ ધ્યાન દેતું નથી. નથી સરકાર તેના પ્રશ્નનો હલ લાવતી કે નથી સ્થાનિક તંત્ર તેના તરફ કોઈ ધ્યાન દેતું. જો આવનારા સમયમાં સમસ્યા અને પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપી છે. આપને જણાવી દે કે નજીકના સમયમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે ત્યારે ખાસ કરીને રાજ્યના અનેક લોકો પોતાના પ્રશ્નો અને સમસ્યાને લઈને સરકાર સમક્ષ રજૂઆત રજૂઆત કરી રહ્યા છે. radhanpurના રામનગરના વિસ્તારના રહીશોનું તે જ કહેવું છે કે અમે ગંદકીમાં રહેવા મજબૂર છીએ, અમે સાફ સફાઈ કરાવી નથી શકતા, નગરપાલિકાના કર્મચારીઓ સાફ સફાઈ કરતા નથી, સાથે પાણીનો પ્રશ્ન છે, સાથે રસ્તાઓના પ્રશ્ન છે. વારંવાર રજૂઆત કરી છતાં અમારું અમારી વાત કોઈ ધ્યાને લેતું નથી. તેથી જો આવનારા સમયમાં અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો અમે લોકસભાની ચૂંટણીમાં મત નહીં આપીએ.
અમે આજે રામનગર બે સાત નંબર વોર્ડ રામનગર બેની મુલાકાતે આવ્યા હતા. ત્યાં ગરીબ અને મધ્યમ વર્ગ એક વસવાટ કરે છે. ત્યાં લોકોને પાયાની સુવિધાઓથી વંચિત છે કે રોડના કામો નથી થયા, સાફ સફાઈ નથી થતી, એમને સાંજ પડે એટલે લાઇટો ડીમ થઈ જાય છે, પૂરતા પ્રમાણમાં લાઇટ મળતી નથી. અને આવનારી લોકસભા ચૂંટણી આવી રહી છે અને આ લોકોને મળવા આવી હતી. લોકોનું કહેવું એવું થાય છે કે અમને જો ચૂંટણી પહેલાં પાયાની સુવિધાઓથી વંચિત રાખવામાં આવશે તો અમે સંપૂર્ણપણે લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરીશું. ચાહે ભાજપ હોય કે ચાહે કોંગ્રેસ હોય, કોઈ લોકોને અહીંયા આ લોકોનું કામ થાય નહીં ત્યાં સુધી એ લોકોને અહીંયા આવવું નહીં વોટ માગવા. પહેલાં એમને સુવિધાઓ આપી અને પછી એમના મુલાકાતે આવવું. અને હવે ગણતરીના દિવસોમાં જ લોકસભા આવી રહી છે. જ્યારે અત્યારે સાત નંબર વોર્ડમાં માનો કે મસાલી રોડ ઉપર કામો થઈ રહ્યા છે, તો એના મસાલી રોડ અને સાત નંબર વોર્ડમાં રામનગર બે પણ આવે છે. કારણ કે રામનગર બે વોર્ડની મુલાકાત નથી લેવાતી એનું કારણ એ છે કે ત્યાં મધ્યમ અને ગરીબ વર્ગ વસવાટ કરે છે કે જે મજૂરી કરી અને એમનું પેટિયું રળી ખાય છે, તો એમનું કોઈ અધિકારી સાંભળવા તૈયાર નથી. અને ચાલુ સત્તા તો બિલકુલ એમની અરજી આવેદન એમને ફાઇલે કરી દે છે. એ લોકોએ અરજીઓ આપી છે, આવેદનો આપ્યા છે, પણ આજ સુધી એ લોકોએ કાંઈ સાંભળ્યું નથી. અને આવનારી લોકસભામાં આમનો જવાબ એમને સિદ્ધતાથી મળી રહેશે.